નમસ્કાર મિત્રો, સંસ્કૃત ધોરણ 8 દ્વિતીય સત્રની અંદર આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ પેલું ચેપ્ટર સેમેસ્ટર 2ની અંદર દ્વિતીય સત્રની અંદર કુલ આપણે 8 પાઠ છે. મનુષ્ય સિંહ મૈત્રી છેલ્લો પાઠ, ત્યારબાદ પુનરાવર્તન 2. આજે આપણે પેલું કાવ્ય જે છે પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. તો આપણે કાવ્ય એકનો અભ્યાસ કરીએ. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, ખલુ યાને ખરેખર, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. આજે એનું ભાષાંતર જોઈએ. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. હવે અલગ અલગ એના વિશેષણો આપ્યા છે. સુંદર શયને સુખમય વસને, સુંદર શયન, શયન યાને પથારી, સુંદર પથારીમાં, સુખમય વસને અને હળવા કપડામાં. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. ત્યારબાદ જો અલગ અલગ ચિત્રની અંદર પુત્રીને અલગ અલગ વિશેષણોથી નવાજે છે. હવે બીજા પેરેગ્રાફમાં કહે છે રે રે વાયસ કર્કશ કંઠ, વાયસ યાને કાગડા, હે કઠોર અવાજવાળા કાગડા. મા રટ મા રટ કર્ણ કઠોરમ, તું તારો કર્ણ એટલે કાનને કઠોર લાગે એવો અવાજ રટ નહીં. શ્રાંતા ક્લાંતા પુનઃ અનુનીતા, શ્રાંતા એટલે થાકેલી, ક્લાંતા ક્લાંતા એટલે મધુર અને પુનઃ અનુનીતા એટલે ફરીથી લાડ કરાયેલી. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતી છે. ત્યારબાદ ત્રીજો પેરેગ્રાફ, મ્યાવ મ્યાવ મા કુરુ ઘોર વિરાવ. હવે છે કાગડાને કીધું, હવે કૂતરાને કહે છે કે બિલાડીને કહે છે મ્યાવ મ્યાવ મા કુરુ ઘોર વિરાવ, એટલે કે મ્યાવ મ્યાવ એવો તારો તું ઘોર અવાજ કરીશ નહીં. વિરાવ યાને અવાજ. ચલ ચલ રે ખલ ચોર બિડાલ, બિલાડીને કહે છે ચાલ રે ચાલ લુચી ચોર બિલાડી. સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા, સ્નિગ્ધા એટલે ભોળી, મુગ્ધા મુગ્ધા એટલે સ્નિગ્ધ એટલે સુવાળી, મુગ્ધા એટલે ભોળી અને સેવિત દુગ્ધા એટલે દૂધનું સેવન કરાયેલી. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. સુવાળી, ભોળી અને દૂધનું સેવન કરાયેલી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. ત્યારબાદ હવે કૂતરાને કહે છે, ઉચ્ચેહી મા ભસ સુનક વરાક. સુનક વરાક યાને કૂતરો. ભો ભો મા કુરુ કાર્યવિહીન, હે કૂતરા તું ઊંચેથી ભસ નહીં અથવા ઊંચેથી તારો અવાજ કરીશ નહીં. ભો ભો મા કુરુ કાર્યવિહીન, તું કારણ વગર તારો ભો ભો એવો અવાજ કાર્ય વગર કરીશ નહીં. વિમલા કુશલા સુમુનો મૃદુલા. વિમલા એટલે નિર્મળ, કુશલા એટલે કુશળ અને સુમુનો મૃદુલા એટલે ફૂલ જેવી કોમળ. નિર્મળ, કુશળ અને ફૂલ જેવી કોમળ. સુમુનો મૃદુલા, સુમન એને ફૂલ, સુમનો મૃદુલા ફૂલ જેવી કોમળ. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. ત્યારબાદ છેલ્લો પેરેગ્રાફ જોઈએ. છેલ્લે મચ્છરને કહે છે, રે રે મશક મા કુરુ ગાનમ, અરે રે મચ્છર તું તારું ગાન કરીશ નહીં. મા સ્પૃશ મા દસ રક્ત પીપાશો, સ્પૃશ એટલે મને સ્પર્શ નહીં કર, અડીશ નહીં. મા દસ રક્ત પીપાશો, દસ એટલે મને કરડીશ નહીં અને મારું લોહી પીશ નહીં. મા સ્પૃશ મા દસ રક્ત પીપાશો, તું મને સ્પર્શ અડીશ નહીં, ડંખ નહીં માર અને મારું લોહી પીશ નહીં. સુદતી સુમુખી શોભન ગાત્રી, સુદતી એટલે સારા દાંતવાળી, સુમુખી એટલે સારા મુખવાળી અને શોભન ગાત્રી એટલે સારા અંગોવાળી. પુત્રી મમ ખલુ નિંદ્રાતી, મારી પુત્રી ખરેખર સૂતેલી છે. એટલે અલગ અલગ કાવ્યની અંદર પુત્રી માટે અલગ અલગ પ્રેરણા આપી, અલગ અલગ એના માટેના ઉપદેશો આપ્યા છે. એ સુવા માટે કાગડાને, કૂતરાને, બિલાડાને અને છેલ્લે લાસ્ટની અંદર મચ્છરને કહે છે. એટલે પુત્રી માટેની અલગ અલગ ઉપમાઓ આપી અને કાવ્યમાં એનો પુત્રીનો જે સ્નેહ છે એ વધારે બતાવ્યો છે અને વિશ્વાસમાંથી લેવામાં આવેલું છે. હવે ટિપ્પણીની અંદર આપણે જોઈએ શબ્દાર્થ. નિંદ્રાતી અને સૂતી છે, સુખમય વસને અને હળવા કપડામાં, વાયસ એટલે કાગડો, મા એટલે નહીં, શ્રાંતા એટલે થાકેલી, ક્લાંતા મીઠું મીઠું બોલતી, અનુનીતા લાડ કરાયેલી લાડલી, ઘોર વિરાવ્યાને મોટો અવાજ, ખલ એટલે લૂચું, સ્નિગ્ધા સ્નિગ્ધ એટલે સુવાળી અથવા કોમળ, સુનક વરાલી અને નાનું કૂતરું, કૂતરાનું બચ્ચું એટલે સુનક વરાક કહેવાય, નાનું કૂતરું.
કુરુ એટલે કર. વિમલા, વિમલા એટલે નિર્મળ. મશક એટલે મચ્છર. સુદતી સારા દાંતવાળી. શોભન ગાત્રી એટલે સુંદર અંગોવાળી. પુત્રી કિમ કરોતિ? પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. પ્રશ્નના જવાબ છે એક એક લીટીમાં કાવ્ય આધારે જ આપવાના છે. પુત્રી કિમ કરોતિ? તો પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. કર્કશઃ કંઠ કસ્ય અસ્તિ? કર્કશ કંઠ કોનો છે? તો વાયસસ્ય કર્કશ કંઠ અસ્તિ, એટલે કાગડાનો કર્કશ કંઠ છે, કર્કશ અવાજ છે. ત્યારબાદ બિડાલહ કિમ કરોતિ? તો બિડાલહ બિલાડી શું કરે છે? બિડાલહ મ્યાઉ મ્યાઉ કરોતિ. ભો ભો કહ વદતિ? તો શુનક વરાક ભો ભો વદતિ. માતા મશકાઈ કિમ કથયતિ? માતા મચ્છરને શું કહે છે? તો માતા મશકાઈ કથયતિ રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દસ રક્ત પિપાશો. યાને રે રે મચ્છર, તું તારું ગાન કરીશ નહીં, મને સ્પર્શ નહીં કર, મને ડંખ ન દે અને મારું લોહી પીશ નહીં. તો આપણે કાવ્ય એકનો અભ્યાસ કર્યો, ટિપ્પણી પણ જોઈ અને પ્રશ્નના જવાબ પણ જોયા. એ જોડકું વાયસઃ બિડાલહ શુનક વરાક અને પુત્રી. વાયસ એટલે કાગડો, બિડાલહ એટલે બિલાડી, શુનક વરાક અને કૂતરું અને પુત્રી, પુત્રી એટલે દીકરી. તો વાયસની સામે જોડકામાંથી અ અને બમાંથી જે સામ સામે જોડવાના છે. વાયસ એટલે કાગડો, કાગડાની સામે શું આવશે? તો કર્કશઃ કંઠ, એકની સામે બે. પછી બિડાલહ તો બેની સામે ત્રણ, મ્યાઉ મ્યાઉ. શુનક વરાક કૂતરો તો સામે ચાર, ત્રણની સામે ભો ભો અને પુત્રી તો એક, નિદ્રાતી. પછી કાવ્ય પંક્તિઓ સારા અક્ષરે લખવાની છે, જેમ છે એમને એમ. સુંદર સહીને સુખમય વસને, બરાબર. આ કાવ્ય છે આપણે એક અહીંયા પૂર્ણ કર્યું. તો આશા રાખું છું કે આપણે કાવ્ય એક ભણ્યા, ટિપ્પણી એનો અભ્યાસ જોયો, પ્રશ્નોના જવાબ જોયા, જોડકું જોયું અને અનુલેખન કરવાના કાવ્ય પંક્તિઓ સારા અક્ષરે. તો આ કાવ્યનો અભ્યાસ વારંવાર વિડીયો જોઈ અને તમે કરજો અને કાવ્યનું ભાષાંતર છે તમને મોઢે એકદમ પરફેક્ટલી કડકડાટ તમને આવડવું જોઈએ. Thank you very much.